ચોમાસામાં ભૂલથી પણ ન ખાઓ આ પાંચ શાક, નહીં તો પેટમાં થશે ગડબડ. તો જાણો બીજા નુકસાન વિશે. મોન્સૂન સિઝનમાં ખાસ કરીને હેલ્થનું ધ્યાન વધારે રાખવું પડે છે. વરસાદી માહોલમાં તમે આ પાંચ શાકભાજીનું સેવન કરો છો તો સ્વાસ્થ્યને અનેક ઘણું નુકસાન થઈ શકે છે. હાલમાં મોન્સૂન સિઝન શરૂ થઈ ગઈ છે. અમદાવાદથી લઈને અનેક રાજ્યોમાં વરસાદ પડી રહ્યો છે. વરસાદની સિઝનમાં ખાસ કરીને હેલ્થનું ધ્યાન વધારે રાખવું પડે છે. આ સિઝનમાં હેલ્થ અને સ્કિનને લગતી તકલીફો પણ વધારે થતી હોય છે. મોન્સૂન સિઝનમાં ખાસ કરીને સીમિત માત્રામાં સેવન કરવું જોઈએ. ખાસ કરીને આ સિઝનમાં અનેક શાકભાજી એવી હોય છે જેનું સેવન કરવાનું ટાળવું જોઈએ અને અમુક સીમિત પ્રમાણમાં જ તમારે એનું સેવન કરવું જોઈએ. તો જાણો આ વિશે ઇન્દોર સ્થિત કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલના ડાયટિશિયન સુચિતા શર્માનું શું કહેવું છે. મિત્રો, સરસ એવી માહિતી તમને મળશે. મારો વીડિયો છેક સુધી જોજો. ડાયટિશિયન સુચિતા શર્મા જણાવે છે કે મોન્સૂન સિઝનમાં વાતાવરણમાં ભેજ વધારે હોય છે, જેના કારણે શાકભાજીમાં ફંગસ અને કીડા સરળતાથી લાગી જાય છે. આમ આ સમયે દરેક પ્રકારના શાકભાજીનું સેવન કરવું જોઈએ નહીં. વરસાદી સિઝનમાં તમે આ શાકભાજીનું સેવન કરો છો તો બીમારીનું જોખમ અનેક ગણું વધી જાય છે. લીલા શાકભાજી. વરસાદની સિઝનમાં લીલા શાકભાજીનું સેવન કરશો જ નહીં. જો મિત્રો, તમે જાણ્યું કે જ્યારે પણ શાકભાજી આ સિઝનમાં આપણે લેવા જતા હોઈએ છીએ ત્યારે એમાં ભેજને કારણે એમાં ઘણા બધા કીટાણુઓ થઈ શકે છે, જમ્સ વધારે હોય છે, બેક્ટેરિયા વધારે હોય છે. એના કારણે તમારે ચોમાસામાં લીલા શાકભાજીનું સેવન કરશો જ નહીં. લીલા શાકભાજીમાં બેક્ટેરિયા, કીડા અને ફંગસ થવાનું જોખમ વધારે જ વધી જતું હોય છે. આ શાકભાજી તમે પ્રોપર રીતે સાફ કરતા નથી તો પેટમાં સંક્રમણ, દસ્ત તેમજ ફૂડ પોઈઝનિંગનું જોખમ વધારે રહે છે. આ માટે લીલા શાકભાજીનું સેવન કરતાં પહેલાં પાણીમાં મીઠું તેમજ સરકો મિક્સ કરો અને પછી શાકભાજી સારી રીતે ધોઈ દો. ફ્લાવર અને બ્રોકોલી. આ બંને શાકભાજીમાં વરસાદી સિઝનમાં સામાન્ય રીતે પાણી ભરાઈ જતું હોય છે અને આ કારણે કીડા અને જીવાત જલ્દી પડે છે. આ શાકભાજી તમે પ્રોપર રીતે ધોઈને ખાતા નથી તો પછી તમારા હેલ્થને નુકસાન થઈ શકે છે. કોબીજ. કોબીજ જમીનની અંદર થાય છે, જેના કારણે માટી, કીટનાશક અને કીડા થવા લાગે છે. આ કારણે તમે મોન્સૂન સિઝનમાં કોબીજનું સેવન કરો છો તો બીમાર જલ્દી પડી જઈ શકો છો. આ તમે પ્રોપર રીતે ધોઈને યુઝ કરી શકો છો. બેક્ટેરિયાનું સંક્રમણ તમારા પેટને ખરાબ કરી શકે છે અને જો તમે એને બરાબર નથી ધોતા તો બેક્ટેરિયાનું સંક્રમણ તમારા પેટમાં થઈ શકે છે, એટલે કે ઇન્ફેક્શન થઈ શકે છે. મશરૂમ. મશરૂમ મોન્સૂનની સિઝનમાં શક્ય હોય ત્યાં સુધી મશરૂમનું સેવન કરવાનું ટાળવાનું છે. મશરૂમ હંમેશા તાજા અને બ્રાન્ડેડ જ લેવાના છે. રીંગણ. મોન્સૂન સિઝનમાં રીંગણ જલ્દી ખરાબ થઈ જતા હોય છે. રીંગણમાં કીડા અને જીવાત પણ વધારે નીકળે છે.
આ રીંગણનું સેવન તમે જો કરો છો તો પેટમાં દુખાવો તેમજ ગડબડ જેવી સમસ્યા થઈ શકે છે. તમને પેટમાં ઇન્ફેક્શન પણ થઈ શકે છે. તો મિત્રો, તમે આ બધા શાકભાજી અત્યારની મોસમ monsoon સિઝનમાં, ચોમાસાની સિઝનમાં ઘણું બધું ભેજ હોય છે વાતાવરણમાં, એના કારણે આ બધા શાકભાજીમાં કીટો અને જીવાણુઓ, બેક્ટેરિયાનું વધારે એવું પ્રમાણ થઈ જતું હોય છે. એટલે તમે આ બધા શાકભાજી અવોઇડ જ કરો તો વધારે સારું છે તમારા હેલ્થ માટે. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.